વોર્ડ નંબર નવમાં ધોરાજી દરવાજા ધારાના ડેલા પાસે સહિત વિસ્તારોમાં નગરસેવક પરિવારે કરી ગટ્ટર ગટ્ટરની કુટલીના ઢાંકણા સહિત સ્વખર્ચે કામગીરી હાથ ધરી નગરપાલિકા તેમજ વાર્ષિક કોન્ટ્રાક્ટરને કામગીરી બાબતે ફરિયાદ કરી તો કહે નગરપાલિકા બિલના પૈસા નથી આપતી એટલે કામ નહીં થાય હાલ ચોમાસાનો માહોલ છે નીચાણવાળો વિસ્તાર હોય પાણી ભરાવાને કારણે ગટ્ટરના ઢાંકણા ન હોય ને અકસ્માત બને તો જવાબદારી કોની વોર્ડ નંબર નવમાં ધરારના ડેલા વિસ્તારમાં આઠ માર્ચના થયા કચરા ઉપાડવા માટેની ગાડી પણ નથી આવતી મોટાભાગે સ્લમ વિસ્તાર હોવાથી નગરપાલિકાએ આ વિસ્તારમાં રોગચાળો પગપેસારો કરે તે પહેલાં સફાઈ અને ગટ્ટર રિપેરિંગની કામગીરી કરવા પ્રજાની પ્રબળ માંગ પાલિકા ઓફિસે અનેક વખત રજૂઆતો કરેલ પણ કોઈ ઉકેલ નહીં આવતા પ્રજાની પીડા જોઈને નગરસેવક પરિવારનું દિલ દ્રવ્ય ઉઠ્યું અને સ્વખર્ચે કામગીરી નગરસેવક રજા કિંગોરા પરિવારે કામગીરી હાથ ધરી ઓરજા ગોસ્વામી ઇંગોરા ઉર્ફે બાવલો વોર્ડ નંબર નવ નો માજી સુધર સભ્યો ચાલુ ડમ્પ ના મારા દીકરાની પત્ની સુધરે સભ્યો છે રેસમાં હિંગોરા આ વોર્ડ ની માલિકો રોડ નંબર નવ માં વાત તેવાની માલિકો ઘણે ઠેંગાણે કુંડીના ઢાંકણા તૂટે કુંડી તૂટે છે અમે ઘણી રજૂઆત નગરપાલિકાને કરતા કોઈ જાતનું કઈ નિરીક્ષણ આવ્યું નહીં તેના માટે થઈને મેં મારા સો ખર્ચે આ કુંડીના ઢાંકણાનું કામ કરેલ છે એમાં ખાસ કરીને મારા ઘર પાસે કચરાની ગાડી પણ નોતી ચાલી શકતી આઠ મહિના કચરાની ગાડી બનશે એટલે મારે ખર્ચે કામ કરવું પડ્યું અગાઉ પણ મેં મારે સો ખર્ચે જાપે થી મીઠા પાણીનું ભૂગર્ટરનું પાણીનો નિકાલ કરેલ છે બીજું મરકસના ઓછામાં તેર થી ચૌદ બોર ચાલુ છે તેની માલિકો મેં મારે સો ખર્ચે જ કામ કરેલ છે ઘરે ઘરે પાણીના નળ આપેલ છે બોર મને મરકસે કરી દીધા બાકી બોરમાંથી મોટરું બગડી જાય સો ખર્ચે નાખું છું પાણીના ટાંકા ચડાવ્યા છે ઘરે ઘરે પાણીના નળ પણ આપ્યા છે સુકા મેં તમને એક ઘરની માલિકો ચાર ચાર સૂત્ર સુભી જીતવા પબ્લિક છે કામ કર્યું છે ને હજી કરતો જ રહીશ